નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નર્મદા જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ સાથે નર્મદા પરિક્રમા કરી છે, જેમાં પરિક્રમા ટાણે ભજનમાં ભક્તો સાથે ગૃહમંત્રી પણ લીન થઈ ઝૂમી ઉઠ્યા છે. નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા છેલ્લા પડાવમાં પહોંચી ચૂકી છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નર્મદા જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ સાથે નર્મદા પરિક્રમાનો લાભ લીધો હતો. હર્ષ સંઘવીએ રામપુરા ખાતે રણછોડજીના દર્શન કરીને પરિક્રમાની શરૂઆત કરી હતી. પરિક્રમા દરમિયાન આવતા ભંડારાની પણ મુલાકાત કરી હતી. ભંડારામાં ચાલતા ભજનમાં ગૃહમંત્રી પણ લીન થયા હતા. પરિક્રમા ટાણે ભજનમાં ભક્તો સાથે ગૃહમંત્રી પણ લીન થઈ ઝૂમી ઉઠ્યા હતા, જેમાં હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ વર્ષે મેં પરિક્રમા કરી છે, જેમાં આવતા વર્ષે આ પરિક્રમામાં જે પણ નવી જરૂરિયાત હશે તેના માટે હું રિવ્યુ બેઠક કરીશ અને જે પણ જરૂરિયાત આવતા વર્ષે પડશે તે પૂર્ણ કરીશું. પરિક્રમાવાસીઓને જો કોઈ તકલીફ પડી હોય તો હું માફી માંગુ છું. આવનારા સમયમાં આ નર્મદા પરિક્રમામાં પણ વ્યવસ્થાનો વધારો કરીશું. હર્ષ સંઘવીએ મહારાષ્ટ્રના સંજય રાઉતે કરેલી ટિપ્પણી મુદ્દે કહ્યું હતું કે હું સનાતની છું અને પરિક્રમા કરવા આવ્યો છું, એટલે હું કોઈ રાજકીય બાબત પર ચર્ચા નહીં કરું. જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા પ્રવાસીઓને સુરક્ષિત રીતે અમે ગુજરાતમાં લાવીશું એમ હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરના રામબન ખાતે જે આભ ફાટ્યું છે, હજારો લોકો ફસાયા, આપણા ગુજરાતી પરિવાર પણ સામેલ છે. અમે આ ગુજરાતના 50 લોકોને ત્યાંથી બહાર લાવવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છે. જમ્મુ કાશ્મીર ગૃહ વિભાગ સાથે ગુજરાતના ગૃહ વિભાગે સંકલન કરીને ગુજરાતના પ્રવાસીઓને ત્યાં વ્યવસ્થા મળે તે માટે વાતચીત કરી છે. ગુજરાતનો ગૃહ વિભાગ સંપર્કમાં છે અને ગુજરાતી પ્રવાસીઓને સુરક્ષિત રીતે અમે ગુજરાતમાં લાવીશું એમ ગૃહમંત્રીએ જણાવ્યું હતું.
નમામી દેવી નર્મદે. ચારેય દિશામાં હજારો ભાવિ ભક્તોના મુખમાંથી એક જ નારો ગુંજી રહ્યો છે, નમામી દેવી નર્મદે. નર્મદા મૈયાની એમ કહેવાય છે કે આ પરિક્રમા, એ પરિક્રમા અનેક ભવોના પાપ દૂર કરે છે. આ પરિક્રમા આ વર્ષે વર્ષો વર્ષના રેકોર્ડો તોડી નાખ્યા છે. દરરોજ હજારોની સંખ્યામાં અને શુક્ર, શનિ, રવિ બેઉ અઠવાડિયામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ પરિક્રમા માટે અહીંયા પધાર્યા હતા. હું નર્મદા જિલ્લાના સૌ નાગરિકોનો આભાર માનું છું. એમને પોતાના ઘરો ખુલ્લા મૂકી લીધા. લોકોએ કોઈ બી ભાવિ ભક્ત કોઈ બી જિલ્લામાંથી, કોઈ બી રાજ્યમાંથી આવ્યો હોય, કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટે, ના કોઈ જાન ના પહેચાન, ફિર ભી તમે જે આવેલા હોય બધા અમારા મહેમાન, આ વિચારો જોડે ગુજરાતના નાગરિકો સૌ લોકોને આવકાર્યા. લોકોના ઘરોમાં લોકોને આરામદાયક માટે બહાર ખુરશીઓ મૂકી, ચા પીવડાવી. એ જ રીતે પ્રશાસન દ્વારા આ વર્ષે ખૂબ મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે નર્મદા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ વર્ષે આ પરિક્રમાની યાત્રામાં જોડાયા છે. એ જ રીતે આદરણીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આવનારા વર્ષોમાં આ યાત્રાને હજી બહુ ભવ્ય મોટી કરી શકીએ તે માટે વ્યવસ્થાઓમાં શું વધારો કરી શકીએ તે માટે બી કાલે પ્રશાસન જોડે બેસીને અહીંયાથી હું યાત્રા પૂર્ણ કર્યા પછી એ લોકો જોડે રિવ્યૂ લેવાનો છું અને આવનારા ટાઈમની અંદર આને હજી વધુમાં વધુ કઈ રીતે કામ કરી શકાય તે માટે ચિંતા કરવાના છે. હું ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો આભારી છું. હું આજે જોઈ રહ્યો છું અલગ અલગ ભંડારાઓ અને ભંડારામાં દરરોજ કાર્યકર્તાઓ પોતે સેવાઓનો સમય આપે છે અને આખી આખી રાત લોકોની સેવા કરે છે. કોઈક કોઈક વડીલોના પગ દબાવતા હોય તો કોઈક ભોજન કરાવતા હોય છે. નાવડીમાં બી તમે જોયું હશે કે દરેક નાવડીમાં પ્રત્યેક કાર્યકર્તાઓ સેવા ભજવી રહ્યા છે. ખૂબ મોટો અવસર છે. માં નર્મદા એ માત્ર તમારા મારા જીવન એવું જ નહીં, પરંતુ ગુજરાતના પ્રત્યેક પરિવારના જીવનની અંદર બદલાવમાં નર્મદાના હિસાબે આવ્યો છે અને ગુજરાતના પ્રત્યેક નાગરિકો માં નર્મદા જોડે એમની અતૂટ શ્રદ્ધા છે. આ શ્રદ્ધા બધા જ લોકો સારી રીતે અહીંયા આવીને પરિક્રમા કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ આવનારા વર્ષોની અંદર ઉત્તરોત્તર વધારો કરવામાં આવશે.
ખાસ સંજય રાઉતે જે નિવેદન કર્યું છે ગુજરાતી માણસ ઉપર, એ બાબતે આપની કોઈ પ્રતિક્રિયા?
ભાઈ, હું પરિક્રમા કરવા આવ્યો છું. હું ભક્ત છું, હું સનાતની છું અને ધર્મના સ્થાન પર કોઈ બી પ્રકારની રાજકીય વાતો કરતો નથી.
તમારો જમ્મુ કાશ્મીરમાં જે લોકો જમ્મુ કાશ્મીરમાં જે
થોડા પાછળ જતા ને લાઈટ ઓછી પડે.
હિન્દીમાં સર કહેજો.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.